ભરૂચ જિલ્લાના ઝઘડિયાથી 35 કિલોમીટરના અંતરે આવેલ પાણેથા ગામ તપસ્વી સંત બ્રહ્મલીન 108 ગિરનારી બાપુના તપથી પ્રભાવિત છે. ગિરનારી બાપુ મૂળ ઉત્તર પ્રદેશના અકબરપુરા ગામના છે. તેઓએ તપ સાધના થકી સિદ્ધિઓ મેળવીને 1957માં પાણેથા ગામે આવી શ્રી ગિરનારી ગુફા આશ્રમની સ્થાપના કરી હતી, જે આજે શ્રી ગિરનારી ગુફા આશ્રમના નામે પ્રસિદ્ધ છે. નર્મદા પરિક્રમાની શરૂઆતમાં આ સ્થળ આવતું હોય છે, જેથી નર્મદા પરિક્રમામાં નીકળેલ સંતો તેમજ પરિક્રમાવાસીઓ મોટી સંખ્યામાં આશ્રમમાં વિશ્રામ માટે આવતા હોય છે.
ગિરનારી બાપુના જે અહીંયા સમાધિ સ્થાન છે એના દર્શનનો લાભ મળે. ગિરનારેશ્વર મહાદેવ છે, 1000 વર્ષ જૂનું પુરાણું લિંગ સ્થાપિત છે. ઓમકારેશ્વરથી આપણે આ પરિક્રમા શરૂ કરી છે. 19મા દિવસે આપણે અહીંયા પાણેથા આવી ગયા છીએ. 4થી 6 મહિનામાં પરિક્રમા લગભગ પૂરી થઈ જશે. અમારે દરરોજના 20, 25 કે 30 કિલોમીટર ચાલે એટલે 6 મહિનામાં પૂરી થઈ જાય છે. ઓમ નમો નારાયણ.
આ મંદિર પુરાણો યુક્ત એટલા માટે છે કે નર્મદેશ્વર મહાદેવ તો બાપુ પહેલાં કેટલા સમયથી છે એનો કોઈ લગભગ હજી નથી અંદાજ આવ્યો, પણ પુરાણોમાં ઉલ્લેખ છે ગિરનારેશ્વર મહાદેવ. પણ પૂજ્ય બાપુ ગિરનારી બાપુ આવ્યા પછી એનું નામ જીર્ણોદ્ધારને કારણે ગિરનારેશ્વર મહાદેવ પાડ્યું છે. અને આ કિનારે આવીને અહેસાસ થાય તમને અને એવું લાગે તો આ આશ્રમમાં ઘણો બધો જીર્ણોદ્ધારની જરૂર છે, ગૌશાળા છે વગેરે વગેરે, અને ઈચ્છા થાય તો થોડું ઘણું ભગવાન પહોંચાડે તો આપો.
પાણેથા ગામના સ્થાનિકોના જણાવ્યા અનુસાર ગિરનારી બાપુને સાક્ષાત માતાજીના દર્શન થયા હતા અને માતાજીએ તેમને શ્રીફળ આપ્યું હતું, જે આજે પણ આશ્રમમાં છે. સાથે જ આ સ્થળ નર્મદા તટે હોવાથી સ્થળનો ઉલ્લેખ પુરાણોમાં પણ જોવા મળે છે. શ્રી ગિરનારી આશ્રમ ગુફા ટ્રસ્ટના સંચાલક મહારાજે આશ્રમ અંગે માહિતી આપતા જણાવ્યું હતું કે ગિરનારી બાપુના ભક્તગણમાં સ્વર્ગવાસી ધીરુભાઈ અંબાણીનો પણ સમાવેશ થાય છે. પાવન સલીલામાં નર્મદાના જળમાંથી સ્વયંભૂ પ્રકટકાળ ભૈરવની પ્રતિમા પર આશ્રમમાં સ્થાપિત કરવામાં આવી છે. આ સાથે જ આશ્રમમાં વિવિધ ધાર્મિક કાર્યો પણ કરવામાં આવે છે. શ્રી ગિરનારી ગુફા આશ્રમ તપોભૂમિ નર્મદા પરિક્રમાવાસી તેમજ સૌ ભક્તજનો માટે આસ્થા અને શ્રદ્ધાનું કેન્દ્ર બન્યું છે.
આ રેવા કાંઠે છે. આ પુરાણોમાં ખૂબ જ મહત્ત્વ છે. આ તપોભૂમિને બાપુએ અહીંના ખરખરી કુટીરમાં નવરાત્રિ કરી, નવરાત્રિ કરીને બાપુએ આ ગિરનારીની ગુફાની પ્રાપ્તિ કરી અને અહીંથી અમને ખૂબ ખૂબ બાપુએ ધન્યવાદ અને પ્રાપ્તિ કરી અને બાપુને મને રમાડેલો છે બાપુએ ખૂબ, અને બાપુના મેં ખૂબ દર્શન કરી અને બાપુની સેવા કરી અને હું અહીંયા આટલા પહોંચ્યો છું. અને જ્યારે બાપુ મને બોલાવે ત્યારે હું અહીંયા આવું છું.